બાઉ આબુના હનુમાનજી મંદિર પાસે એક યુવક સેલ્ફી લેવાના પ્રયાસમાં 150 ફૂટ ઊંડી ખીણમાં ખંકેલો આ ઘટનામાં મહેસાણાનો વિષ્ણુ ઠાકોર નામનો યુવક ગંભીર રીતે ઘાયલ થયો છે તેને તાત્કાલિક આબુરોડા ડ્રોમા સેન્ટરમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યો છે આ દુર્ઘટના ફરી એકવાર સાબિત કરે છે કે જોખમી સ્થળો પર સેલ્ફી લેવી કેટલી જોખમી સાબિત થઈ શકે છે